નમસ્કાર મિત્રો, સ્વાગત છે આપ સર્વનું તમારી પોતાની યુટ્યુબ ચેનલ વિદ્યાશાળામાં. ધોરણ છની જે નવી સ્વ અધ્યયન પોથી આવી ચૂકી છે આપણી ચેનલ ઉપર, આ નવી સ્વ અધ્યયન પોથીના બધા જ વિષયના, બધા જ પાઠના સંપૂર્ણ સોલ્યુશનના વિડીયો પ્લસ પીડીએફ બંને મૂકવામાં આવે છે, જેની લિંક નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલ છે. તો આજે આપણે આ વિડીયોમાં ધોરણ છની નવી સ્વ અધ્યયન પોથીના ભાગ નંબર ત્રણના સંસ્કૃત વિષયના પાઠ નંબર એક મમ અડ અડ્ડાની તેમનું સંપૂર્ણ સોલ્યુશન આપણે આ વિડીયોની અંદર જોશું. તેમની સ્વ અધ્યયન પોથીનું પોસ્ટર પણ અહીં આપેલ છે, જે તમે અહીં જોઈ શકો છો. તો ચાલો આપણે શરૂઆત કરીએ. પ્રશ્ન નંબર એક, ચિત્રના આધારે યોગ્ય જોડકા જોડો. અહીં અ વિભાગ અને બ વિભાગ આપેલું છે. તો પેલું ચિત્ર છે તેમાં જીન્હા, ત્યાર પછી બીજા ચિત્રમાં કેશાહ, ત્યાર પછી ત્રીજા ચિત્રમાં નેત્રમ, ચોથા ચિત્રમાં કર્ણઃ, પાંચમા ચિત્રમાં દંતાહ અને છઠ્ઠું ચિત્ર છે તેમાં કરતલમ. ત્યાર પછી જોઈએ પ્રશ્ન નંબર બે, ચિત્રના આધારે યોગ્ય જોડકા જોડો. જોઈએ અ વિભાગ અને બ વિભાગ બંને આપેલા છે. પહેલાં અહીં આપેલું છે સાબુ, તો તેમને કહેવાય સંસ્કૃતમાં ફેનકમ. ત્યાર પછી કાંસકો, તો તેને કંડકતમ. ત્યાર પછી અહીં બ્રશ આપેલું છે, તો તેને દંતકુચઃ. ત્યાર પછી અહીં શેમ્પૂની બોટલ, તેલની બોટલ છે, તો કેશ તેલમ. ત્યાર પછી અહીં તમને કોલગેટ આપેલી છે, તો દંત ફેનહ. ત્યાર પછી આગળ પ્રશ્નો જોઈએ. પ્રશ્ન નંબર ત્રણ, નીચે આપેલા શબ્દોને સંસ્કૃત ભાષામાં લખો. નંબર એક નાક, તો નાસિકા. નંબર બે ગરદન, તો ગ્રીવા. નંબર ત્રણ મુખ, તો મુખમ. નંબર ચાર પેટ, તો ઉદરમ. નંબર પાંચ હોઠ, તો ઓષ્ઠ. પ્રશ્ન નંબર ચાર, મનગમતા અંગોનું ચિત્ર દોરો. અહીં તમે હાથ એટલે કે હથેળીનું જે ચિત્ર દોરેલું છે અને કાનનું, તમને જે મનપસંદ ચિત્ર હોય જે તમે અહીં દોરી શકો છો. તો વિદ્યાર્થી મિત્રો, ધોરણ ત્રણથી આઠની જે નવી સ્વ અધ્યયન પોથી આવી ચૂકી છે બે હજાર ચોવીસ પચીસની, તેમાં બધા જ ભાગના તમામ વિષયના સોલ્યુશનની તમે પીડીએફ અને બુક મેળવી શકો છો. બુક મેળવવા માટે કોન્ટેક્ટ નંબર પર કોન્ટેક્ટ કરી શકો છો અને પીડીએફ આપણી ઓશન કોચિંગ ક્લાસીસ છે એપ્લિકેશન પરથી તમને મળી જશે. પ્રશ્ન નંબર પાંચ, તમારા શિક્ષક બોલે તે પ્રમાણે શ્રુતલેખન કરો. શ્રુતલેખન એટલે કે સરસ અક્ષરે તમારે સારા અક્ષરે લખ બોલતા જાય તેમ તમારે લખતું જવાનું છે તમારા શિક્ષક. એતત મમ શરીરમ, એતત મમ મસ્તકમ, એતત ત્વ લલાટમ, એતે રમેશ્ય કેશાઃ, એષા સુરેશ્ય ગ્રીવા, એતો મમ ઓષ્ઠ. તો વિદ્યાર્થી મિત્રો, ફરી આપણે મળીશું જે બીજા વિષયની નવી સ્વ અધ્યયન પોથીના સંપૂર્ણ સોલ્યુશન સાથે. આ વિડીયોની લિંક તમે તમારા મિત્રો દોસ્તોને જરૂરથી શેર કરજો, જેથી તે લોકોને આ સોલ્યુશનનો લાભ મળી રહે.